Bharuch જિલ્લાના તાલુકા મથક હાંસોટમાં મુખ્ય માર્ગને અડીને થયેલા ગેરકાયદેસર દબાણો સામે વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. નેશનલ હાઈવે ઓથોરિટી અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન ડિમોલિશન ચલાવવામાં આવ્યું, જેમાં કુલ અડસઠ દબાણો દૂર કરવામાં આવ્યા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે કનેક્ટિવિટી બાદ આ માર્ગ પર વાહન વ્યવહાર વધતા ટ્રાફિક અને અકસ્માતની સંભાવના ઊભી થઈ હતી. કાર્યવાહી દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. જો કે દબાણ હટાવવાની કામગીરી દરમિયાન સ્થાનિકો અને દુકાનદારો દ્વારા ભેદભાવના આક્ષેપ સાથે વિરોધ પણ નોંધાયો. તંત્રનું કહેવું છે કે માર્ગ વધુ સુરક્ષિત અને સુવ્યવસ્થિત બનાવવા આ કાર્યવાહી જરૂરી છે.
સર, આજરોજ તંત્ર દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
આજ રોજ હાંસોટ તાલુકામાં નેશનલ હાઈવે અડસઠ જેને રોડ આવેલો છે, એની આજુબાજુમાં લારી ગલ્લાવાળા અડસઠ જેટલા દબાણો નેશનલ હાઈવે તરફથી સર્વે કરી અને દબાણ દૂર કરવા જણાવેલ, જેની આજે સવારે દસ કલાકથી દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ કરી છે. અત્યાર સુધીમાં હવે અડધા ઉપર પતી ગયું છે અને ઘણા ખરા લારી ગલ્લાવાળાઓએ જાતે પણ લારી ગલ્લા હટાવી લેવામાં આવેલા છે. જે બાકી છે એ હટાવવાની કામગીરી ચાલુ છે.
સર, ફરી દબાણ ન થાય તે માટે તંત્ર દ્વારા કયા પ્રકારની તકેદારી રાખી?
હા, ફરી દબાણ ન થાય એ માટે નેશનલ હાઈવેને દર પંદર દિવસે સર્વે કરવા જણાવ્યું છે અને દબાણ જણાય તો હટાવવામાં આવશે.